અંગદાનના સેવા યજ્ઞ બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા સ્કિન બેંક થકી સ્કિન દાનનો યજ્ઞ આદરવામાં આવ્યો છે. ત્યારે 13મી એપ્રિલના રોજ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં બીજું સ્કિન દાન થયું છે. તો 31 વર્ષીય નીતિન ગાયકવાડ મીડિયામાં કેમેરામેન તરીકે કામ કરતા હતા. તો નીતિન ગાયકવાડ મૂળ મહારાષ્ટ્રના હતા. તેઓ હાલ અમદાવાદના નરોડા ખાતે રહેતા. નીતિન ગાયકવાડ ખાનગી મીડિયામાં કેમેરામેનનું કામ કરતા હતા. તો નીતિનભાઈને માર્ગ અકસ્માતમાં માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેની સઘન સારવાર માટે તેઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તો હોસ્પિટલમાં સારવાર દરમિયાન નીતિનભાઈનું મૃત્યુ પામતા આ આઘાત વચ્ચે પણ નીતિનભાઈના પરિવારોએ અન્યોને મદદરૂપ થવાની ઉમદા ભાવના સાથે skindonation કરવાનો નિર્ણય કર્યો. આ સાથે હોસ્પિટલનો તમામ સ્ટાફ અને સાથે કામ કરતા મીડિયાકર્મીઓ અને પરિવારજનો સહિતના ઉપસ્થિત રહ્યા અને તમામે નીતિનભાઈને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી. તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ તમામ પરિવારજનો અને મીડિયા પરિવારનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે વધુમાં વધુ લોકોને મૃત્યુ પછી સ્કિન દાન કરવા આહવાન કરવામાં આવે છે.
એક અઠવાડિયાના ગાળામાં સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે બીજું ત્વચાદાન થયું અને આ ત્વચાદાનની વાત કરીશ તો 31 વર્ષીય નીતિનભાઈ ગાયકવાડ, જે નિર્ભયા ન્યૂઝમાં કેમેરામેન તરીકે કામ કરતા હતા, જેમને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો, હેડ ઇન્જરી થઈ અને સઘન સારવાર બાદ પણ એમને બચાવી ન શકાયા. એમના મૃત્યુ બાદ એમના ફેમિલી મેમ્બરે ચામડીનું દાન કરવાનો નિર્ણય લીધો અને સિવિલ હોસ્પિટલમાં એમના થકી બીજું skindonation મળ્યું. આપના માધ્યમથી સૌ સોસાયટીને હું અપીલ કરવા માંગીશ કે જેવું ચક્ષુદાન છે એ જ રીતે ત્વચાદાન પણ મૃત્યુના 6 કલાકની અંદર કરી શકાય છે અને ચામડી એવી જગ્યાએથી લેવામાં આવે છે જેના થકી શરીરનો જે કહેવાય કે દેખાવ, એમાં કોઈ ડિસફિગરમેન્ટ કે ખરાબ થતું નથી. શરીરના પાછળના ભાગમાંથી અને પગની પાછળના ભાગમાંથી ચામડી લેવામાં આવે છે. ખૂબ જ મોટી માત્રામાં દાઝેલા દર્દી અને સ્કિન લોસવાળા દર્દી સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે અને જો આપ લોકોના થકી મૃત્યુ બાદ જો આપણને ચામડી ડોનેશનમાં મળશે તો આપણે એ ચામડી થકી ઘણા લોકોને જીવન બચાવવામાં ઉપયોગી થઈ શકશું.